ધંધો કરવો છે પણ પૈસા નથી, તો આવો સરળ, સસ્તો અને સાદો ઈલાજ બતાવું. ઘણા બધા લોકોને, મારી જેવા યંગસ્ટર્સને આ સમયમાં ધંધો કરવો છે પણ પપ્પા પૈસા નથી આપતા, રિલેટિવ પૈસા નથી આપતા, મારી પાસે પૈસા નથી. આ ક્વેશ્ચન્સ ઘણા બધા લોકોને આવે છે કે ધંધો કરવો છે, મને કોન્ફિડન્સ છે કે હું ધંધો કરીશ ને તો એમાં નફો જરૂર કરીશ. આવા લોકોના અત્યારે વહેમ હોય છે. આ ઘણા બધા લોકોના વહેમ હોય છે કે મારી પાસે ધંધાનો સારો એવો આઈડિયા છે, સેલિંગ કેમ થશે ખબર છે, બધી જ ખબર છે, પણ પૈસા નથી. પૈસા રોકવાળા મળી જાય ને તો ધંધો થઈ જ જશે. જો આટલો જેને કોન્ફિડન્સ હોય ને તો આ વિડીયોમાં રોકાઈ જજો. તમારો કોન્ફિડન્સ અને તમારો ધંધો બધો તમે વિચાર આવી જશે કે શું કરવું જોઈએ. જો પૈસા નથી તો પૈસા મળી જશે. આ વિડીયો પૂરો જોઈજો કે ઘણા બધા લોકોને અત્યારે એ જ સવાલ હોય છે કે પૈસા નથી, ધંધો કરવો છે, મારી પાસે આઈડિયા છે, બધું જ કમ્પ્લીટ પ્લાનિંગ છે. તો સસ્તો, સરળ અને સાદો ઈલાજ એ છે કે જો તમને કોન્ફિડન્સ છે કે તમારા ઉપર પૂરેપૂરો કે હું 100% ધંધો કરીશ અને એમાંથી કમાણી કરીશ, તો તમારી માટે બેસ્ટ ઈલાજ એ છે કે ફ્રીમાં કોઈ સર્વિસવાળો ધંધો કરો કે જે કાંઈ તમને પૈસા આપે વગર રોકાણે. એક્ઝામ્પલ, કોઈ સર્વિસ કે તમે ગેરેજની અંદર કોઈ સર્વિસ કરીને આપો છો તો તમે ગાડીના પૈસા લ્યો છો. આવી રીતે સર્વિસ ઇન્ડસ્ટ્રી બહુ મોટી છે કે કોઈ પણ વસ્તુની સર્વિસ કરો અને પૈસા લ્યો. આવો ધંધો શરૂઆતમાં કરો કે ઘરવાળા પૈસા ન આપે, રિલેટિવ પૈસા ન આપે. તો એનાથી પણ વધારે જો તમને વિશ્વાસ પૂરેપૂરો છે તો તમારો વિશ્વાસ ચેક કરવા અને તમારો કોન્ફિડન્સ ચેક કરવા માટે તમે એક વખત એલઆઈસીના એજન્ટ બની જાઓ. એકદમ ફ્રીમાં તમે એજન્ટ બની જશો. એક વર્ષ સુધી તમે એલઆઈસી એજન્ટ બનો અને એમાંથી કેટલા પૈસા કમાવો છો જોઈ લેજો. એલઆઈસી એજન્ટ બનવાનું એટલા માટે કહું છું કે તમે કોઈ પણ ધંધો કરશો તો એમાં ક્લાયન્ટ લાવવા પડશે, એને ગ્રાહકને તમારે મનાવવા પડશે કે આ વસ્તુ લઈ લો, આ સર્વિસ લઈ લો. એ સર્વિસ લીધા પછી એ કન્ટિન્યુ તમારી પાસેથી એ સર્વિસ લેશે કે નહીં એ કોઈ ગેરંટી નથી હોતી. જો તમારે ધંધો કરવો હોય તો એલઆઈસી એજન્ટ બનશો તો તમે સૌથી પહેલાં ત્યાંથી શું શીખી જશો કે ક્લાયન્ટ ગ્રાહકને કેમ મનાવવા, એની સાથે વાતચીત કેમ કરવી, અને એકદમ ફ્રીમાં તમે એલઆઈસીના એજન્ટ ફ્રીમાં બની જશો. એમાં કોઈ પૈસા રોકવા નહીં પડે અને જેટલું તમે વેચશો એટલું કમિશન આવશે. કોઈ લિમિટ નથી, ફ્રીમાં તમે ધારો એટલું કમાઈ શકો છો. એક વર્ષમાં તમને ખબર પડી જશે કે તમારામાં કેટલી કેપેસિટી છે, ભાઈ કેટલો પાણીમાં છે. આ વસ્તુ થોડી કડવી લાગશે, ઘણા બધા લોકો કહેશે મારું આની સાથે તો કોઈ કનેક્શન નથી મારા બિઝનેસનું, પણ તમને જો કોન્ફિડન્સ હોય, તમે ધંધો કરી શકતા હોય તો આ પણ એક ધંધો છે. એમાં પણ તમારે ગ્રાહકને કન્વિન્સ કરવાના છે. એક વખત આમાં તમે ટ્રાય કરી જુઓ, જો આમાં તમે સક્સેસ થઈ જશો ને તો કોઈ પણ તમને પૈસા આપવા તૈયાર થઈ જશે, અથવા તો એક વર્ષ પછી કોઈ પાસે પૈસા તમારે નહીં માગવા પડે. અથવા ત્રીજું શું થશે કે તમારે ધંધાની જેટલી પણ પેલી તાલાવેલી લાગી છે ને એ બધી બેસી જશે કે મારાથી 2-5 ગ્રાહકને વાત કરું અને ના પાડે ને તો હું બેસી જાઉં છું ઘરે આવીને પાછું.
ડીમોટિવેટ થઈ જાઉં છું. શરૂઆતમાં બધાને પહેલાં બહુ હોય છે કે હું આ ધંધો કરી જ નાખીશ કે આમ કરી જ નાખીશ, 10 લાખનું રોકાણ કરું, 50 લાખનું રોકાણ કરું, પણ 6 મહિનામાં મંદી આવે, ગ્રાહક એકાદો તૂટે, ગ્રાહક પૈસા ન આપે, ગ્રાહક ના બોલે, ત્યારે બધા ડીમોટિવેટ થઈ જાય છે, બધા નાખુશ થઈ જાય છે. પણ આ પાસાઓ સામે આવવાના છે, એની તૈયારી કોઈ પાસે હોતી નથી. અત્યાર સુધી શું થયું હોય છે, મોટો થાય ભાઈ ત્યાં સુધી જે માંગે એ મળી ગયું હોય છે. એટલે એમને એમ છે કે મને પૈસા આપશે, હું ધંધો કરીશ અને માર્કેટ પણ આવી રીતે ચાલ્યું જશે, ગ્રાહક આવશે, પૈસા દઈને વયા જશે. એવું નહીં થાય. માર્કેટમાં ઘણું બધું આવશે, મંદી આવશે, ગ્રાહક તૂટી જશે, પૈસા લઈને ભાગી જશે. ત્યારે શું કરવાનું? એના માટે તમે પહેલા ફ્રીવાળી સર્વિસવાળો ધંધો કરી જુઓ. ઘણા બધાને કડવું લાગશે, કેમ કે ભાઈ આ ખોટું બોલે છે, આવું ન હોય તેવું ન હોય. તો બીજા ધંધા ઘણા બધા છે, એ કરી જુઓ કે વગર પૈસાના ધંધા ઘણા બધા છે. કોઈ કહેશે શું છે શું છે, તો આવી રીતે સર્વિસ ઇન્ડસ્ટ્રી બહુ બધી છે. તમે કોઈ સર્વિસ શીખો, કોઈ જગ્યાએ કામ કરો, એના પૈસા મળી જશે. એક્ઝામ્પલ, પંખો રિપેર કરતા, એસી રિપેર કરતા, ગાડી રિપેર કરતા, કોઈ પણ રિપેરિંગ શીખો, એના પૈસા મળી જશે. વેબસાઇટ બનાવતા, વિડીયો બનાવતા, એડિટિંગ કરતા, આ શીખો, એના પૈસા મળી જશે. કોઈના ગેરેજ પર જઈને કામ કરશો, પૈસા આપશે. કોઈના સ્ટુડિયો પર જઈને કામ કરશો, પૈસા આપશે. ફોટો પાડતા શીખી જાઓ, ફોટો પાડવાવાળાના પૈસા આપશે. ઘણી બધી આવી સર્વિસ ઇન્ડસ્ટ્રી છે જેમાં તમારે વગર પૈસાના પૈસા આવશે. વગર પૈસાના પૈસા મતલબ રોકાણ કર્યા વગર પૈસા આવશે. એ પૈસાથી તમારે જે ધંધો કરવો છે એ કરી લેજો. કેમ કે ઘરે પપ્પા નથી આપતા, સગાવાલા નથી આપતા, કેમ આપે ભાઈ? તે અત્યાર સુધી ભણ્યો ત્યાં સુધી ઘરના પૈસે વાપર્યા છે, મોજ કરી એ ઘરના બાપાના પૈસા કરી છે, તો તને ટ્રસ્ટ કેવી રીતે ઘરવાળા કરે કે તને પૈસા આપીને ધંધો કરાવે? તો એક વખત ટ્રાય કર, પોતાના પગ પર એક વખત એક વર્ષ માટે સર્વિસ ઇન્ડસ્ટ્રીમાં જા અને ટ્રાય કર કે જો તારાથી લોકો કન્વિન્સ થઈ જતા હોય, માની જતા હોય, તો તારા ઘરવાળા પણ પૈસા આપી દેશે એક વર્ષ પછી. કંઈક એવું કરીને બતાવો કે થોડું ઘણી કમાણી કર ને તો સામેથી લોકો 5,000ની કમાણી કરશો ને તો 10,000 લોકો આપવા તૈયાર થઈ જશે. બટ સ્ટાર્ટિંગમાં એઝ અ ફ્રી લાન્સર યા તો એઝ અ ફ્રી બેઠા હોય તો તેવી રીતે કોઈ પૈસા આપવાના નથી અને ધંધો પણ કોઈ લોકો કરવા દેશે નહીં તમને. માર્કેટમાં કોમ્પિટિશન બહુ બધી છે. કોમ્પિટિશનની સામે તમે નવું શું કરી શકશો, તમારો આઈડિયા તમે ટકી શકશો કે નહીં, આ બધું જ જો તમારી પાસે પેશન્સ હશે, શાંતિ હશે તો જ થવાનું છે. માર્કેટમાં બહુ બધી કોમ્પિટિશન છે, ફ્રોડ બી છે, ઘણું બધું છે. તો ચાલો મળીએ આવા બીજા ઇન્ફોર્મેટિવ વિડીયોઝમાં. જો તમારે આવા જ વિડીયો જોઈતા હોય, જેમ કે કેવી રીતે ફ્રીમાં કમાવવું, ઓનલાઈન અર્નિંગ અથવા તો ઘર ઘરની પ્રોબ્લેમ શું છે, મારા પપ્પા માનતા નથી, સાસુ વહુની પ્રોબ્લેમો, ભાઈ ભાઈની પ્રોબ્લેમ, આવી ઘણી બધી પ્રોબ્લેમ, સળગતા પ્રશ્નોના સરળ જવાબ આ Priyesh ચેનલ પર મળી જશે. જો તમે પણ આવા જ ઇન્ટરેસ્ટેડ વિડીયો જોવા માંગતા હોય તો મારી ચેનલને યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં સબસ્ક્રાઇબ, ફોલો કરી લેજો. મળીએ આવા બીજા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ.